તમે જુઓ, દિલ્હીના નેતા ભાજપના હોય કે દેશના નેતાઓ વારંવાર કહેતા હતા કે મોટા નેતાની ધરપકડ કરીશું, મોટા નેતાની ધરપકડ કરીશું, અરવિંદજીની ધરપકડ કરીશું, જેલમાં જશે. તમે વિચાર કરો આ દેશ કઈ રીતે આગળ આવશે? મને બહુ એ શંકા થાય છે કે સારા લોકો જ્યારે આ દેશમાં કામ કરે છે, ભલે વિપક્ષમાં હોય, શાસકમાં હોય, એની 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 સારી વસ્તુનો ઉપયોગ લો ને, એના બદલે એક ફરજી લીકર પોલિસી કરી એના નામે અરવિંદજીની ધરપકડ કરી છે. મને લાગે છે કે આનાથી ભાજપ ડરી ગઈ છે, નરેન્દ્ર મોદી ડરી ગયા છે અરવિંદજીથી, એ તો હકીકત જ છે. પણ સાથે સાથે એમના જેલમાં પૂરવાથી એમના વિચારોને કેદ નહીં કરી શકાય અને આમ આદમી પાર્ટીનો દેશભરમાં કાર્યકર્તામાં એક નવો જોશ આવશે. એટલું જ નહીં, અરવિંદજી એક સત્યની રાહે ચાલે છે. જો એમણે ભ્રષ્ટાચાર કરવો તો ઇન્કમટેક્સ કમિશનર હતા, પણ નથી કર્યું. એટલે અરવિંદજીને લઈને આખા દેશમાં ફરીથી આમ આદમી પાર્ટી એક મજબૂત, જેમ અન્ના આંદોલનમાં એક જોશ પુરાણો હતો, એવો જોશ પુરાશે, અમને પૂરો વિશ્વાસ છે. અને ભાજપે બહુ મોટી ભૂલ કરી છે. આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અરવિંદ કેજરીવાલજી જેમ વાસુદેવજીને કંસે જેલમાં નાખ્યા હતા અને ભૂલ કરી હતી, અને એમ અરવિંદ કેજરીવાલજીને ભાજપે જેલમાં નાખીને બહુ જ મોટી ભૂલ કરી છે. અમે અત્યારે તો સુપ્રીમ કોર્ટમાં ગયા છીએ, એમની Arrest વિરુદ્ધ જશું, પરંતુ અલ્ટિમેટલી આખા દેશમાં એક નવો માહોલ ઊભો થશે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને એક એક નાગરિકને જે ઈમાનદાર છે, સત્યની રાહે ચાલે છે, અરવિંદજીને જે ઓળખે છે, એમનામાં એક નવો જુસ્સો આવશે.
ઈસુદાનભાઈ, કારણ કે ચૂંટણી નજીક છે, ત્રીજા તબક્કામાં ચૂંટણી થવાની છે, અલગ અલગ આયોજન પણ અત્યારે થઈ રહ્યા છે. ખાસ તો બે બેઠકો, ભાવનગર અને ભરૂચ, કે જ્યાં આગળ આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રહ્યા હતા, તે પ્રવાસને હવે કઈ રીતના ગુજરાત આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવશે અથવા આખું આયોજન છે તેમાં કોઈ ફરક પડશે ખરો?
બિલકુલ. જો અરવિંદજી આવવાના હતા, બરાબર છે, માનનીય ચૈતરભાઈના, માનનીય ઉમેશભાઈના અને બીજા ઇન્ડિયા ગઠબંધન ડિમાન્ડ કરે ત્યાં પણ આવવાના હતા પ્રચાર માટે, પંજાબ હરિયાણામાં પણ જવાના હતા. પરંતુ એટલે જ ભાજપ ડરી ગયું કે આમને જેલમાં નાખો, એક બદનામ કરો લિકર પોલિસીના નામે. મનીષ સિસોદિયાને એક વર્ષથી જેલમાં છે, ક્યાં એમના વિરુદ્ધ સબૂત? કોઈ સબૂત નથી. અરવિંદજી જેલમાં જાય તો આમ આદમી પાર્ટીને તોડફોડ કરવાની પાછી કોશિશ કરશે, તોડવાની કોશિશ કરશે. પરંતુ એટલું ચોક્કસ છે કે અમને અરવિંદજીનો પ્રચારનો લાભ નહીં મળી શકે, પરંતુ અમે પત્રિકાઓ ઘરે ઘરે પહોંચાડીશું, અરવિંદજીના વિચારને પહોંચાડીશું અને અમે હવે ડબલ મહેનતથી આ સીટો ઉપર કામે લાગીશું.
અચ્છા, આ જે વાત એ પણ છે, દિલ્હીના નેતાઓ તો સ્વીકારી ચૂક્યા છે કે જેલમાંથી પણ સરકાર ચાલશે, પણ આવા સંજોગોમાં ગુજરાત, પંજાબ જેવા રાજ્યો છે કે જેને સીધું માર્ગદર્શન મળતું હતું અરવિંદ કેજરીવાલનું, તેમને કેટલી આ તબક્કો જે છે ખાસ તેમાં ખોટ રહેશે?
જો અરવિંદ કેજરીવાલજી હું જ્યાં સુધી ઓળખું છું ખૂબ જ ઈમાનદાર, નક્સસ, પ્રામાણિક અને ખૂબ જ હોશિયાર એટલે કે એ ભણેલા ગણેલા વ્યક્તિ છે અને સરકાર ચલાવવાની સૂઝબૂઝ એમનામાં ખતરનાક છે. એમનું માર્ગદર્શન અમે જેલમાંથી પણ લેતા રહીશું. સ્પીકરજીએ સ્પષ્ટ કીધું છે કે અરવિંદ કેજરીવાલજી મુખ્યમંત્રી ચાલુ રહેશે, પ્રાવધાન પણ છે, એમાં તમે રહી શકો છો. પણ અમને જે પ્રચારનો થોડો ઘણું નુકસાન થશે, પણ એની સામે અમે હવે ઘરે ઘરે જઈ અને પત્રિકાઓ એમની છપાવી એમના સમર્થનમાં લોકોની વચ્ચે જઈશું. અને દિલ્હીમાં તો હવે ઇન્ડિયા ગઠબંધનની સીટો ભાજપ હારશે એ નક્કી છે. પંજાબમાં પણ વન સાઈડ થશું, હરિયાણામાં પણ ફાયદો થશે અને ગુજરાતમાં પણ ફાયદો થશે અને બીજા રાજ્યોમાં પણ અરવિંદ કેજરીવાલજીને લઈને સિમ્પથી જાગશે, નક્કી છે.